નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ ચારથી પાંચ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર મેસી કંપનીનું શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે સુજલભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે, શોરૂમ પીસ ટ્રેક્ટર છે નવું. સુજલભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ઓટોમેટિક હુક, ટાયર સો ટકા, જીજે ઝીરો આઠ ડી જી અઠ્ઠાણું બાવન નંબર. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે, એક પણ રૂપિયાનો ખર્ચ નથી. સુજલભાઈને ફૂલ જવાબદારી સાથે મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસ, વન ઓનર. ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ પાંત્રીસ હજાર અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનાર અને અડવી ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક સુજલભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે સુજલભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે.